Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ સમોસાની recipe, તે પણ ખાટી મીઠી ચટણી સાથે. તો આવો શરૂ કરીએ recipe. સૌપ્રથમ આપણે અહીંયા આંબલી લીધી છે, અહીંયા એક વાડકી, તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે લઈ શકો છો. અને સાથે એ ગોળ લીધો છે અહીંયા થોડો. આંબલી બહુ ખાટી નથી એટલા માટે મેં આટલા જ પ્રમાણમાં ગોળ લીધો છે. અને હવે એક વાસણમાં પાણી આપણે ગરમ ગરમ મૂકી દઈશું. ગોળને આપણે ઓગાળી લેવાનો છે ગરમ પાણીની અંદર, એટલા માટે પાણી આટલું લીધું છે. તમે તમારી રીતે ઓછું વધતું કરી શકો છો. અને હવે ગોળને ઓગાળવા માટે આપણે પાણીમાં નાખી દઈશું. હવે ગેસ ચાલુ કરી દઈએ આપણે. ચાલુ કરીને આપણે 10 મિનિટ માટે ઉકાળી લઈએ. તો આપણો બધો જ ગોળ ઓગળી ગયો છે અહીંયા, તમે જોઈ શકો છો. અને હવે આપણે એને એક વાસણમાં ગાળી લઈએ. આ રીતની ઝીણી જાળીવાળું તમે લેવાનું છે. ગોળમાં રહેલો એક્સ્ટ્રા કચરો નીકળી જાય એટલા માટે આપણે આવું ઝીણી જાળીવાળું લેવાનું છે. તમારી પાસે ના હોય તો તમે કપડાનો પણ ઉપયોગ કરી શકો છો. તો જો એકદમ ચોખ્ખું આપણું પાણી થઈ ગયું છે. અને હવે એમાં ગરમ પાણીની અંદર જ આપણે આંબલીને પલાળી દેવાની છે 10થી 15 મિનિટ માટે અને ઢાંકી દઈશું. ત્યાં સુધી બટાકા બાફી લઈએ. તો મેં આ ક્વોન્ટિટી લીધી છે બટાકાની પણ. અને એને બાફતા પહેલાં આપણે સાફ કરી લેવા જરૂરી છે, કેમ કે કાદો પણ ખાસા પ્રમાણમાં હોય છે, તો સાફ કરી લઈએ. સાફ થઈ ગયા પછી આ રીતે બે ભાગ કરી લેવાના છે બટાકાના. બધા જ બટાકાને આપણે બે ભાગ કરીને કુકરમાં બાફી લેવાના છે. અને અહીંયા હું અડધું જ કુકરનું પાણી લઈશું. અને હવે આપણે ગેસ ચાલુ કરીને બટાકા બાફવા માટે નાખી દઈશું. બધા બટાકા બાફી લઈશું આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ. 3 વિસલ વગાડી લેવાની છે આપણે. જ્યાં સુધી આપણે બટાકા બફાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, 3 વાડકી લઈશું આપણે ઘઉંનો લોટ. અને અજમો લઈશું. અજમો મેં અહીંયા એક જ ચમચી લીધો છે અને આપણે એને બરાબર મસળીને નાખી દેવાનો છે લોટની અંદર. આ રીતે સરસ રીતે મસળી લેવાનો છે અને લોટમાં ભભરાવી દઈશું. ત્યારબાદ 1 ચમચી મીઠું નાખીશું અને ત્યાર પછી તેલ નાખી 3થી 4 મોટી ચમચી અહીંયા તેલ લીધું છે મેં. તમે ઘી પણનો ઉપયોગ કરી શકો છો.
અને હવે બરાબર રીતે આપણે ભેગું કરી લઈશું લોટને. સરસ રીતે તેલ એમાં ઓબ્ઝર્વ થઈ જાય એ રીતે અને ગાંઠા પણ ના રહે એ રીતે આપણે લોટને બરાબર મસળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતે તેલનું મોવણ બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે અહીંયા કઠણ બાંધીશું, ઢીલો બાંધવાનો નથી આપણે લોટ અહીંયા. જો લોટ ઢીલો હશે તો વણવામાં મજા પણ નહીં આવે અને ક્રિસ્પી નહીં બને આપણા સમોસા. અહીંયા આપણે બજાર જેવા સમોસા બનાવવાના છે, એ પણ ઘઉંના લોટના. અને તમે જોઈ શકો છો લોટ આ રીતનો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને 10 મિનિટ માટે ઢાંકી દઈએ. અને હવે મિક્સર જારની અંદર આપણે આંબલીને પેસ્ટ કરી લેવાની છે. જે આપણે આંબલી પલાળવા મૂકી હતી પલળી ગઈ છે ને, અને હવે આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો 2થી 3 મિનિટ આપણે આ રીતે કર્યું તો પેસ્ટ સરસ રીતે થઈ ગઈ છે તૈયાર. અને હવે આપણે જે પાણી એક્સ્ટ્રા હતું એની અંદર જ આપણે પેસ્ટ નાખી દઈશું. પાણીને આપણે ફેંકી નથી દેવાનું, એ જ પાણીનો આપણે ઉપયોગ કરી લેવાનો છે. અને બધી જ પેસ્ટ આપણે નાખી દઈશું અને સરસ રીતે હલાવી લઈશું, જેથી એક થઈ જાય પાણીની અંદર પેસ્ટ. અને ત્યાર પછી પેસ્ટ બનાવતી વખતે આપણે આંબલીની અંદર થોડું થોડું પાણી એડ કરતા રહેવાનું છે, જેથી સરસ મજાની પેસ્ટ બનીને તૈયાર થઈ જાય. પેસ્ટ બની જાય ત્યાર પછી આપણે એક આવા ગરણાની અંદર આપણે ગાળી લેવાનું છે, જેથી આંબલીની પેસ્ટ આપણે જે બનાવી છે એ સરસ રીતે ગળાઈ જાય અને એક્સ્ટ્રા જે કૂચો છે એ નીકળી જાય. ચટણી વધુ ટેસ્ટી બને એટલા માટે અહીંયા જીરાનો પાવડર નાખીશું અડધી ચમચી. ત્યાર પછી શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી નાખીશું. ત્યારબાદ સિંધો મીઠું નાખીશું ચપટી, મીઠું નાખીશું થોડું અને લાલ કાશ્મીરી મરચું અડધી ચમચી. ત્યાર પછી આપણું રેગ્યુલર મરચું થોડું નાખીશું અને આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે અને જ્યાં સુધી ઘટ્ટ થાય આપણી ચટણી ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધી જ વસ્તુ આપણી મિક્સ થઈ ગઈ છે અને 5-7 મિનિટ પછી ચટણી ઘટ્ટ થઈ ગઈ છે. અહીંયા તમે 10 મિનિટ માટે પણ ઉકાળી શકો છો એને, જો વધારે પડતું પાણી હોય તો. હવે આપણે અહીંયા બટાકા મેશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા બધા જ બટાકા આપણે મેશ કરી લીધા છે. અને હવે એક કઢાઈમાં 4 મોટી ચમચી તેલ નાખીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખીશું. ફાસ્ટ ગેસ પર આપણે કશું જ નથી કરવાનું. તો અહીંયા રાઈ નાખીશું અડધી ચમચી.
ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. અહીંયા મેં વધારે જ પ્રમાણમાં લીધી છે, તમે પ્રમાણ ઓછું વધતું કરી શકો છો. સતળી ગયા પછી કઢી લીમડીના પત્તા આપણે નાખીશું અને બધી જ વસ્તુઓ નખાઈ ગયા બાદ આપણે મિક્સ કરી લઈશું. અને જે આપણે બટાકો મેશ કરીને રાખ્યો હતો એ આપણે નાખી દઈશું એમાં. આપણે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. એ બધું જ મિક્સ કરી લઈશું આપણે. ત્યાર પછી આપણે અહીંયા 1 ચમચી જીરા પાવડર નાખીશું. ત્યાર પછી શેકેલા જીરાનો પાવડર 1.5 ચમચી નાખીશું અને
1.5 ચમચી મીઠું નાખીશું.
તમે ઓછું વધતું કરી શકો છો. અહીંયા 1 ચમચી ગરમ મસાલો નાખીશું, 2 ચમચી લાલ મરચું પાવડર, રેગ્યુલર આપણે જે યુઝ કરતા હોય તે જ નાખવાનો છે અહીંયા. અને હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણે આ રીતનું ગુલ્લું રેડી કરી લેવાનું છે. નાના મોટા તમે કરી શકો છો, મેં આ રીતનું લીધું છે અહીંયા. હવે આપણે એની નાની સરખી એવી રોટલી બનાવી લેવાની છે. ગોળ રોટલી નથી બનાવવાની આપણે અહીંયા. તો તમે જોઈ શકો છો આ રીતે. અને રોટલી આપણી બહુ જાડીને અને બહુ પતલી ને એ રીતની રાખવાની છે. તો આપણે આ રીતનો શેપ લેવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું. ગોળ રોટલી એટલે નથી બનાવવાની આપણે, કેમ કે સમય પછી વધારે બરબાદ થાય આપણે એની અંદર, એટલા માટે આ રીતનું લાંબુ જ વણી કાઢવાનું છે આપણે. ધાર જાડી ન રહી જાય એ રીતે આપણે વણી લેવાનું છે. અને જો થિકનેસ બતાવું તો આ રીતનું હોવી જોઈએ આપણી થિકનેસ, વધારે જાડું નહીં અને વધારે પાતળું નહીં. હવે વચ્ચેથી આપણે કાપો કરી લઈશું. આ રીતે તમે જુઓ, આ રીતે આપણે બંને ભાગ કરી લેવાના છે. તો અહીંયા એક જ રોટલીમાંથી 2 samosa આપણા રેડી થશે. તો આ રીતે આપણે ભાગ કરીને આપણે પાણીનો થોડો ઉપયોગ કરીશું. તમને બતાવું છું અહીંયા આગળ. આપણે આ રીતે એક સાઈડ પર પાણી લગાવવાનું છે, જેથી કરીને આપણી બીજી સાઈડ બરાબર રીતે એની પર ચીપકી જાય. આપણા જ્યારે samosa તળાય ત્યારે ખુલી ના જાય એટલા માટે આ કરવું જરૂરી છે. તો આ રીતે આપણે કોન તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણો કોન રેડી થઈ ગયો છે. અને હવે આપણે એમાં માવો ભરી દઈશું, જે આપણે રેડી કર્યો હતો એ સમોસાનો. માવો ઉપર સુધી છેક ભરવાનો નથી, 1 ઇંચ જેટલું બાકી રહે એટલું આપણે બાકી રાખવાનું છે. અને ઉપર પણ આપણે પાણી લગાવી દઈશું અંદરની સાઈડે, જેથી કરીને બરાબર એની પકડ જળવાઈ રહે અને તળતી વખતે છૂટું ના પડી જાય. તો આ રીતે તમે જોઈ શકો છો, દબાવીને આપણે બરાબર સેટ કરી લેવાનું છે એને.
તો બધી જ ધાર આવી રીતે આપણે કમ્પ્લીટ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણો સમોસો ભરાઈ ગયો છે અને રેડી થઈ ગયો છે. તો આ રીતે બધા samosa મેં અહીંયા રેડી કરી લીધા છે. અને હવે આપણે તેલ ચેક કરી લઈશું. ચેક કર્યા પછી તમે જોઈ શકો છો કે તરત જ ઉપર આવી ગયું છે. હવે આપણે samosa તળવા માટે નાખી દઈશું થોડા થોડા કરીને. ગેસની ફ્લેમ આપણે હાઈ નથી રાખવાની, મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે તળવાના છે. જો હાઈ ગેસ રાખીશું તો બળી જશે આપણા samosa અને બરાબર તળાય નહીં. આપણે સમોસાને 5થી 7 મિનિટ માટે તળવાના છે. અને સમોસો તમારે ડાયરેક્ટ ના નાખવો હોય તેલની અંદર તો તમે આ રીતે ઝારા ઉપર મૂકીને પણ એને તળવા નાખી શકો છો, જેથી ગરમ તેલ તમારા ઉપર ઉડે નહીં. તો સમોસાને આ રીતે થોડી થોડી વારે આપણે પલટાવતા જઈને તળી લેવાના છે. તમે જોઈ શકો છો અહીંયા. તો 5-7 મિનિટ માટે આપણે તળીશું એટલે આપણા samosa એકદમ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા. અને આપણી ચટણી પણ ખજૂર વગરની એકદમ બની છે. તમે ફક્ત આંબલીથી પણ અહીંયા બનાવી શકો એવી ચટણી આપણે અહીંયા બનાવી છે. જો તમને આ વિડીયો ગમી હોય તો એક લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો, અને જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મળીએ એક નવી recipe સાથે.